તો એક મહત્વના સમાચાર ગાંધીનગરથી, Alpesh ઠાકોરનું ધારાસભ્ય પદ રદ કરવા કોંગ્રેસે તૈયારી શરૂ કરી દીધી છે. Alpesh ઠાકોરનું ધારાસભ્ય પદ રદ કરવા કોંગ્રેસે તૈયારી શરૂ કરી. કોંગ્રેસનું પ્રતિનિધિમંડળ વિધાનસભા સચિવને મળશે. કોંગ્રેસનું પ્રતિનિધિમંડળ વિધાનસભા સચિવને મળશે. ધારાસભ્ય બળદેવજી ઠાકોર સહિત આગેવાનો થોડી જ વારમાં પહોંચવાના છે. ધારાસભ્ય બળદેવજી ઠાકોર સહિતના ધારાસભ્યો થોડા સમયમાં પહોંચવાના છે. આ વિશે વધુ વાત કરવા સંવાદદાતા કિશન કાંટેલિયા જોડાયા છે. જી કિશન, કોંગ્રેસે Alpesh ઠાકોરનું ધારાસભ્ય પદ રદ કરવા માટેની કવાયત શરૂ કરી દીધી છે. શું હાલ સમગ્ર માહિતી પ્રાપ્ત થઈ રહી છે?
જુહી, લોકસભાની ચૂંટણીના મતદાન બાદ સૌથી મોટા સમાચાર કહી શકાય કે Alpesh ઠાકોર કોંગ્રેસના જે એઆઈસીસીના મંત્રી હતા અને સાથોસાથ ધારાસભ્ય હતા અને અનેક વિવિધ હોદ્દાઓ પર હતા, પરંતુ તેઓએ બધા હોદ્દા પરથી રાજીનામું આપ્યું, પરંતુ પોતે ધારાસભ્ય પદ પરથી રાજીનામું ન હતું આપ્યું. ત્યારે તેમનું ધારાસભ્ય પદ એ કેમ પ્રકારે લઈ લેવા માટે થઈ અને કોંગ્રેસે છે તે આજે લેખિતમાં રજૂઆત કરી છે. કોઈ પણ સંજોગોમાં તેઓ ધારાસભ્ય પદ પર પણ ના રહે માટે Congress આક્રમકતાપૂર્વક છે તે આજે પગલાઓ લેવાની શરૂઆત કરી છે. બલદેવ ઠાકોર સાથોસાથ વિધાનસભાના Congress પક્ષના દંડક અશ્વિન કોટવાલ લેખિતમાં રજૂઆત સાથે તેઓ વિધાનસભાના જે મુખ્ય સચિવ છે તેના સમક્ષ પહોંચશે અને Alpesh ઠાકોરે બનાસકાંઠાની અંદર અપક્ષ ઉમેદવાર માટે જે પ્રચાર કરેલો છે તે વાતને તેમની સમક્ષ મૂકશે, કારણ કે જ્યારે તેઓ કોઈ પક્ષના મેન્ડેટ પર ધારાસભ્ય પદ તરીકે ચૂંટાયા હોય ત્યારબાદ તેઓ કોઈ માટે પ્રચાર ન કરી શકે, પરંતુ તેઓએ બનાસકાંઠામાં જે રીતે સરોજી ઠાકોર માટે પ્રચાર કર્યો છે, જોકે લોકસભા ચૂંટણીનું મતદાન થવા વખતે કોંગ્રેસે જાણી જોઈને કોઈ પગલાં ન હતા લીધા, કારણ કે ક્યાંક ને ક્યાંક ઠાકોર સમાજ કોંગ્રેસની સામે આવી જાય. પરંતુ હવે જયારે લોકસભાની ચૂંટણી પૂરી થઈ છે ત્યારે Alpesh ઠાકોરનું ધારાસભ્ય પદ લેવા માટે થઈ, તેમનું ધારાસભ્ય પદ રદ કરાવવા માટે થઈ અને Alpesh જે Congress છે તે આક્રમક મૂડમાં આવશે અને ટૂંક સમયમાં જ તે ડેલિગેશન વિધાનસભાના મુખ્ય સચિવ સમક્ષ પહોંચશે.
જી કિશન, જોડાઈ સમગ્ર માહિતી આપવા માટે આપનો આભાર. તો ધારાસભ્ય બળદેવજી ઠાકોર સહિતના આગેવાનો થોડી જ વારમાં વિધાનસભા સચિવને મળવા માટે પહોંચવાના છે. Alpesh ઠાકોરનું ધારાસભ્ય પદ રદ કરવા કોંગ્રેસે કવાયત શરૂ કરી દીધી છે. કોંગ્રેસનું પ્રતિનિધિમંડળ વિધાનસભા સચિવને થોડી જ વારમાં મળશે. Alpesh ઠાકોર સામે કોંગ્રેસની સૌથી મોટી કાર્યવાહી. ઠાકોર સેનાના પ્રમુખ Alpesh ઠાકોર કોંગ્રેસનો સાથ છોડી દીધો હતો જેમણે લોકસભા ચૂંટણી પહેલા, અને હવે Congress તેમની તરફ એક નક્કર વલણ અપનાવવા જઈ રહી છે. Congress થોડી જ વારમાં વિધાનસભામાં રજૂઆત કરવાની છે.
તો Alpesh ઠાકોરનું ધારાસભ્ય પદ Congress તરફથી રદ કરવામાં આવશે. Congress પક્ષ સામે આક્ષેપ લગાવનાર Alpesh ઠાકોર સામે સૌથી મોટી કાર્યવાહી કરવામાં આવી રહી છે. Alpesh ઠાકોર સામે કોંગ્રેસની આ સૌથી મોટી કવાયત. Alpesh ઠાકોર થોડા સમય પહેલા જ
ઠાકોર Congress પક્ષના નિશાન ઉપર ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા અને ધારાસભ્ય બન્યા હતા. પણ અત્યારે હાલ જ્યારે પાર્લામેન્ટની ચૂંટણીઓ થઈ ત્યારે પાર્લામેન્ટની ચૂંટણીની અંદર Congress પક્ષના જે ઉમેદવાર હતા, Congress પક્ષના ઉમેદવારને એમનો જ્યારે પ્રચાર કરવાનો હતો, એમને મદદ કરવાની હતી, એના બદલે એમને બનાસકાંઠામાં અપક્ષ ઉમેદવારને મદદ કરી. ઊંઝાની અંદર પણ Congress પક્ષના ઉમેદવારના વિરોધમાં એમણે પ્રવૃત્તિ કરી અને અપક્ષ ઉમેદવારને એમણે મદદ કરી. ત્યારે કોંગ્રેસના મોવડી મંડળે એમની ગંભીર નોંધ લીધી છે અને એમણે તાત્કાલિક નિર્ણય લીધો છે અને નક્કી કર્યું છે કે જે એમણે Congress પક્ષના નિશાન ઉપર ચૂંટાયા છે અને કોંગ્રેસની અંદર એમણે કામ નથી કર્યું અને એમણે કોંગ્રેસમાંથી કોંગ્રેસના સભ્ય પદમાંથી એમણે રાજીનામું પણ આપ્યું છે, એટલે એમનું સભ્ય પદ ધારાસભ્ય તરીકેનું રદ થાય એ માટે આજે અમારા સાથી સદસ્ય ધારાસભ્ય બળદેવજી ઠાકોરની અમે સાથે આજે અમે અહીંયા વિધાનસભાના સચિવશ્રીના ત્યાં અપીલ દાખલ કરી છે અને અપીલ દાખલ કરી છે અને એના પછી અધ્યક્ષશ્રી પાસે જશે અને અધ્યક્ષશ્રી જે નિર્ણય લે એ એનો નિર્ણય આખરી ગણાશે.
Alpesh ના બીજા બે સાથીદારો છે, એ એ અંગે કોઈ કાર્યવાહી કરાશે કે કારણ કે તેને?
Alpesh ના બે જે સાથીઓ છે એ Congress પક્ષની અંદર છે અને એમને Congress પક્ષનો જે સભ્યપદ એમનો ચાલુ છે, એમને Congress પક્ષમાંથી રાજીનામું નથી આપ્યું, એટલે એમનો સભ્યપદ રદ કરવાનો કે સસ્પેન્શન કરવાનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી.
Alpesh ઠાકોરનું સસ્પેન્શન રદ કરવા માટે તમે આગળ શું કાર્યવાહી, ક્યાં ક્યાં સુધીની કાર્યવાહી થશે?
આમાં આખરી નિર્ણય અમારે લેવલે જે અમારી કામગીરી હોય છે, પક્ષના નેતા તરીકે, દંડક તરીકે એમણે જે પ્રવૃત્તિ કરી અને Congress પક્ષમાંથી જે એમણે રાજીનામું આપ્યું છે, એને જે એમને સીડી એની સાથે પ્રેસ કટિંગ એની સાથે એને જે પ્રૂફ છે અમે અમારા અધ્યક્ષશ્રીને અમે સાથે એમને વિધાનસભાના અધ્યક્ષશ્રીને આપ્યું છે.
તો બનાસકાંઠામાં કોંગ્રેસના પ્રચારને બદલે Alpesh એ અપક્ષને મદદ કરી હતી, જેના કારણે Congress Alpesh ઠાકોર વિરુદ્ધ આ કડક પગલાં લઈ રહ્યું છે. ઊંઝામાં પણ પક્ષના વિરોધમાં Alpesh ઠાકોરે અપક્ષને સાથ આપ્યો હતો, જેના કારણે Alpesh નું ધારાસભ્ય પદ રદ કરવા માટેની કવાયત શરૂ કરી દેવાઈ છે. કોંગ્રેસનું પ્રતિનિધિમંડળ વિધાનસભાના સચિવને મળવા માટે પહોંચી ગયું છે. તો ઊંઝામાં પણ પક્ષ વિરોધમાં પ્રચાર કર્યો હતો. કોંગ્રેસનું કહેવું છે કે ઊંઝામાં પણ પક્ષના વિરોધમાં Alpesh ઠાકોરે પ્રચાર કર્યો હતો. ત્યારે Alpesh થોડા સમય પહેલા જ કોંગ્રેસનો સાથ છોડી ચૂક્યા છે. ઠાકોર સેના માટે તેમણે કોંગ્રેસનો સાથ છોડવાનો નિર્ણય લીધો હતો, ત્યારબાદ Congress તરફથી સૌથી મોટા કદમ કહી શકાય તેવું આજે લેવામાં આવ્યું છે. બનાસકાંઠામાં પણ કોંગ્રેસના પ્રચારને બદલે તેમણે અપક્ષનો પ્રચાર કર્યો હતો, જેના કારણે કોંગ્રેસની નારાજગી સામે આવી છે. Congress વિધાનસભા સચિવને મળવા માટે પહોંચ્યા છે અને જ્યાં તેમણે ધારાસભ્ય પદ રદ કરવા માટેની અપીલ કરી છે. અપીલના જે કાગળ છે તે પણ આપ જીએસટીવીની સ્ક્રીન પર એક્સક્લુઝિવ જોઈ શકો છો. જે આખી આખું લખાણ છે તે દેખાઈ રહ્યું છે. તો Congress પક્ષ સામે આક્ષેપ લગાવનાર Alpesh ઠાકોર સામે કોંગ્રેસની સૌથી મોટી કાર્યવાહી. કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળ વિધાનસભા સચિવને મળવા માટે પહોંચ્યું, જ્યાં તેમણે Alpesh ઠાકોરનું ધારાસભ્ય પદ રદ કરવાની અપીલ કરી છે. બનાસકાંઠામાં અને ઊંઝામાં Congress સિવાય અન્ય પક્ષને અથવા વિરોધમાં પ્રચાર કરવાને લઈને કોંગ્રેસના નેતાઓ Alpesh ઠાકોર પણ નારાજ છે. તો Alpesh એ પણ થોડા સમય અગાઉ જ, ચૂંટણી અગાઉ જ કોંગ્રેસનો સાથ છોડી દીધો છે. ત્યારે Alpesh ઠાકોરનું ધારાસભ્ય પદ રદ કરવા કોંગ્રેસે તૈયારી શરૂ કરી દીધી છે અને પોતાના લેવલથી જેટલું પણ કંઈ થશે. ત્યારે આ વિશે વધુ વાત કરવા સંવાદદાતા મલ્હાર આપણી સાથે જોડાઈ ગયા છે. જી મલ્હાર, Alpesh ઠાકોરનું ધારાસભ્ય પદ રદ કરવા માટેની કોંગ્રેસની કવાયત શરૂ થઈ ગઈ છે, હાલ શું સમગ્ર વિગતો?
જી, અત્યારે Alpesh ઠાકોરનું જે સસ્પેન્શન લઈને અત્યારે પહોંચ્યા છે અશ્વિન કોટવાલ છે. આપણે અશ્વિનભાઈ, જે રીતે આજે પહોંચે, શું કહેશો?
આજે અમારે જે એમની જે પ્રવૃત્તિ હતી, એમણે જે Congress પક્ષના ઉમેદવારોને જે હરાવવા માટેનું કામ કર્યું છે, એમણે અપક્ષ ઉમેદવારોને મદદ કરી છે અને કોંગ્રેસના સિમ્બોલ ઉપર લડ્યા હતા અને એક સમાજના હિત માટે અત્યાર સુધીની એમને લડાઈ હતી. પણ એમણે ચૂંટાયા પછી સમાજનું હિત પણ નથી જોયું અને પોતાનું હિત સાચવવા માટે આ પ્રવૃત્તિ એમણે Congress વિરોધમાં પ્રવૃત્તિ કરી હોય એવું પોતાને મને લાગે છે.
અશ્વિનભાઈ, બેઠકો ઉપર વિરોધ હતો, શું હતું?
આમાં તમને કહીએ, અલ્પેશભાઈ ઠાકોર પોતાના વ્યક્તિગત સ્વાર્થ ખાતર આ એક એક કામ કર્યું છે. જે સરદાર જે ઠાકોર સેના છે, બીજે કોઈ પણ જિલ્લાની અંદર ઠાકોર સેના એ કોઈ Congress કે કોંગ્રેસનો કોઈ જગ્યા પણ વિરોધ કર્યો નથી. ઠાકોર સેનાના મોટા પ્રમાણમાં પ્રમુખ, ઉપપ્રમુખો, હોદ્દેદારો કોંગ્રેસમાં જોડાઈ ગયા છે અને ખુલ્લેઆમ ઠાકોર સેનાએ કોંગ્રેસને મદદ કરી છે. એટલે અલ્પેશભાઈએ જે વિરોધ કર્યો કે બીજા કોઈ ગુજરાતના કોઈ બીજા જિલ્લાઓમાં કોઈ પણ જગ્યાએ એમના વિરોધ અને ની કોઈ અસર છે નહીં.
અન્ય એમના જે ધારાસભ્યો છે તેઓએ પણ વિરોધ કર્યો હતો, શું કહેશો?
હતી બાકીના બે ધારાસભ્યો છે, ભરત ઠાકોર અને ધવલસિંહ, એમને લઈને કોઈ નિર્ણય લેવાયો?
આની અંદર શું છે કે જે અમારા બે ધારાસભ્યો છે, ધવલસિંહ છે, ભરતસિંહ છે, એમને કોંગ્રેસમાંથી એમને રાજીનામું નથી આપ્યું, એટલે કોઈ એમની સામે પગલાં લેવા માટેનો કોઈ એનો એના પર કોઈ વાત રહેતી નથી.
ખાસ કરીને આગામી કાર્યવાહી આમાં શું રહેશે? તમે અહીંયા તો અપીલ દાખલ કરી છે, પણ ત્યારબાદ અધ્યક્ષની પાસે ક્યારે પહોંચશે? કારણ કે અધ્યક્ષ અહીંયા હાજર નથી.
આમાં અમારા લેવલે જે અમારે વિધાનસભાના લેવલે અમારી જે કામગીરી હતી, અમને એમનો સભ્યપદ રદ થાય એ માટે અમને વિધાનસભાના સચિવશ્રીમાં અમે દાખલ કરી છે અને અધ્યક્ષની એની સુનાવણી કરશે અને વિધાનસભાના અધ્યક્ષનો આબાદ અધિકાર હોય છે, કેટલા સમયની અંદર કેટલો એનો નિર્ણય લેવો એની અંદર પણ નિયમોના નિયમો છે, એના આધારે અધ્યક્ષશ્રી આ એમનો નિર્ણય લેશે અને એ પણ નિર્ણય તાત્કાલિક લેશે એવું બહુ લાગે છે.
ચોક્કસથી આ હતા કોંગ્રેસના.
આમાં બીજી વાત એ સામે આવી રહી છે કે કેટલી પ્રોસેસ રહેશે અને કઈ રીતે કામગીરી બની રહેશે?
આની અંદર વિધાનસભાની અંદર વિધાનસભાના સચિવશ્રીને નિયમો પ્રમાણે અમે અપીલ દાખલ કરી દીધી છે. વિધાનસભાની અંદર
તો કોંગ્રેસનું પ્રતિનિધિમંડળ વિધાનસભાના સચિવને મળવા માટે પહોંચી ગયું છે.
વિધાનસભાની અંદર સભ્યપદ રદ કરવા માટે અમારા વિધાનસભા સચિવશ્રીને અમે અપીલ દાખલ કરી દીધી છે અને એ અપીલની સુનાવણી વિધાનસભાના અધ્યક્ષશ્રી કરશે અને વિધાનસભાના અધ્યક્ષશ્રી કેટલા સમયની અંદર નિર્ણય લેવો એના વિધાનસભાના અધ્યક્ષશ્રીને આબાદ અધિકાર હોય હોય છે, પણ આવા નિર્ણયો તાત્કાલિક અધ્યક્ષશ્રી લેતા હોય છે, એટલે ટૂંક સમયનામાં ઓછામાં ઓછા ત્રણ મહિનાની અંદર એનો નિર્ણય લેવો પડતો હોય છે હું પોતે માનું છું. એટલે અધ્યક્ષ અધ્યક્ષશ્રીનો આબાદ અધિકાર છે, એટલે એમના સત્તાની અંદર આવશે અને સમય પ્રમાણમાં એ પોતે નિર્ણય લઈ લેશે.
ચોક્કસથી આપણી સાથે બળદેવજી પણ ઉપસ્થિત છે. બળદેવજી સાથે વાત કરીએ. બળદેવજી, જે રીતે Alpesh પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી હતી અને હવે વિધાન લોકસભાની ચૂંટણી પણ પૂર્ણ થઈ ચૂકી છે અને હવે આપ અધ્યક્ષ સમક્ષ લેખિત રજૂઆત કરવા જાઓ સસ્પેન્શનની, શું મુદ્દાઓ ટાંકીને મૂક્યા છે અંદર?
લોકસભા પહેલા એમને Congress પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે. હવે એ Congress પાર્ટીમાં રહ્યા નથી અને એ અનુસંધાને દાખલા તરીકે બનાસકાંઠા હોય કે ઊંઝા હોય, ભારતીય જનતા પાર્ટી ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં અને કોંગ્રેસના ઉમેદવારોના વિરોધમાં જે એમને કાર્યવાહી કરી છે, તમામે તમામ પુરાવાઓ અમે અધ્યક્ષને રજૂ કર્યા છે, લેખિતમાં રજૂ રજૂ કરી છે અને એમને જે જે બોલ્યા છે, જે ભાષણો કર્યા છે Congress પાર્ટીના ઉમેદવારના વિરોધમાં, Congress પાર્ટીના ઉમેદવારને હરાવવા માટે, બરોબર, અને તમામે તમામ સીડીઓ સાથે અમે અમારા અધ્યક્ષશ્રીને પુરાવા રજૂ કર્યા છે.
ચોક્કસ આવનારા દિવસોમાં શું પગલું બને છે Congress પક્ષનું? કારણ કે Alpesh ઠાકોર પણ ક્યાંક ને ક્યાંક આ મામલે પગલાં ઉઠાવશે, ક્યાંક ને ક્યાંક Congress આક્ષેપ કરશે. Congress કઈ રીતે તૈયાર છે અલ્પેશના જવાબો આપવા માટે?
Congress હંમેશા સજજ છે અને Alpesh, મારે વધારે અલ્પેશની બાબતમાં વાત કરવી છે નહીં, બરોબર, પણ Congress પાર્ટીમાંની Congress પાર્ટીમાંથી જ્યારે ટિકિટ લઈ અને જ્યારે એ ચૂંટણી લડ્યા હોય અને જીત્યા હોય અને જ્યારે Congress પાર્ટીની ટિકિટ ઉપર લડવાનું હોય, એમને Congress કોંગ્રેસના ઉમેદવારને મદદ કરવાની હોય છે. એમને મદદે કરી નથી. એમને લેખિત Congress પાર્ટીના તમામ મુદ્દાઓ પરથી રાજીનામું આપી દીધે છે. Congress પાર્ટીમાં રહ્યા નથી અને Congress પાર્ટીમાં રહ્યા ન હોય ત્યારે હાઈકમાન્ડે Congress પાર્ટીના સભ્ય Congress પાર્ટી Congress પાર્ટીએ કઈ રીતે સભ્યપદ રદ થાય એને એના અનુસંધાને નિયમોને આધીન તમામે તમામ જે કાગળોને એપ્લિકેશન કરવાનું છે, એના કારણે અમારી મોવડી મંડળે એ રજૂ કરેલી છે.
બળદેવભાઈ, અંતિમ પ્રશ્ન છે કે અલ્પેશે આ પ્રકારનું કૃત્ય કરવાની જરૂર શું પડી હતી? કેમ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરવી પડે? શું એવી એની માંગ હતી કે જે પક્ષ તે માની ના શકી, સ્વીકારી ના શકી?
આપ જાણો છો કે અલ્પેશભાઈને કોંગ્રેસે એક વર્ષની અંદર જે આપ્યું છે એ ક્યારેય કોઈ પણ કોંગ્રેસના આગેવાનને મળ્યું નથી. ધારાસભ્ય પદ મળ્યું, તમામે તમામ જે એમની સીટો કહી એ પ્રમાણે એમના ટિકિટો પણ ગુજરાતમાં મળી છે. તમામે તમામ જે જ્યારે ચૂંટણી થઈ ત્યારે તમામે તમામ કમિટીઓમાં એમને સભ્ય તરીકે સમાવેશ કરવામાં આવ્યો છે. દિલ્હીમાં એમને એઆઈસીસી એઆઈસીસી એમને મંત્રી તરીકે મૂકેલા છે. બિહારનો એમને હોદ્દો પણ આપે, બિહારના એમને પ્રભારી પ્રભારી પણ બનાવેલા છે. કોઈ એવું કારણ નથી કે એમનું કાંઈ અપમાન થયું કે કોંગ્રેસે ક્યાંય એમની ગણના કરી હોય. મારી દ્રષ્ટિએ, મારા મારા મનમાં પૂરબ ભારત દેશની અંદર કોઈ એવો આગેવાન નહીં હોય કે એક વર્ષની અંદર આ તમામે તમામ હોદ્દાઓમાં એનો કોઈ સમાવેશ થયો હોય. આ હોદ્દામાં સમાવેશ કરવા માટે વર્ષો સુધી કામ કરવું પડતું હોય છે. એક વર્ષની અંદર એમને તમામે તમામ પ્રકારના તમામે તમામ પ્રકારની જગ્યાએ તમામે તમામ પ્રકારે એમને હોદ્દા મળેલા છે. એમની નારાજગીનું કોઈ કારણ હોઈ શકે નહીં. એમનું કારણ એમને વ્યક્તિગત પૂછશો, વ્યક્તિગત તો મારા કરતી વધારે કદાચ એમને ખબર હશે. અને મેં કહ્યું તેમ ગુજરાત નહીં, ભારત દેશની અંદર આ એક જ એવો એક જ એવા અલ્પેશભાઈ હશે કે એમને થોડા સમયની અંદર બધી જ જગ્યાએ સમાવેશ કરી અને એમને માન સન્માન આપવાનો પૂરેપૂરો પ્રયત્ન કરેલો છે. એમાં કોઈ શંકાને સ્થાન નથી.
ચોક્કસથી હતા બળદેવ ઠાકોર, જે કોંગ્રેસના કલોલના ધારાસભ્ય, જેનું સ્પષ્ટપણે કહેવું છે કે જે રીતે અલ્પેશને માન સન્માન આપવામાં આવ્યું હતું તે માન સન્માનનો તેનો ઉપયોગ કરતા ન આવડ્યો અને પક્ષ વિરુદ્ધ પ્રવૃત્તિ કરી હતી, જેના કારણે પક્ષે ખૂબ જ નારાજગી વ્યક્ત કરી હતી અને Alpesh સામે હવે ક્યાંક ને ક્યાંક સભ્યપદ રદ કરવાની Congress પક્ષે પણ હવે જે વિધાનસભાના અધ્યક્ષ જે છે તેની સમક્ષ લેખિત રજૂઆત કરી છે.
જી મલ્હાર, જોડાઈ સમગ્ર માહિતી આપવા માટે આપનો આભાર.
તો Alpesh ઠાકોરનું સભ્યપદ રદ થાય તે માટે વિધાનસભા સચિવ સમક્ષ અપીલ કરવામાં આવી છે. Alpesh નું સભ્યપદ રદ કરવા માટે વિધાનસભા સચિવ સમક્ષ કોંગ્રેસના કાર્યકર્તાઓ પહોંચ્યા છે. બનાસકાંઠામાં કોંગ્રેસના પ્રચારને બદલે Alpesh ને મદદ, અપક્ષને મદદ કરી હતી Alpesh એ, તેને લઈને પણ કોંગ્રેસમાં વિરોધનો વંટોળ હતો. ત્યારે ઊંઝામાં પણ પક્ષ વિરોધમાં પ્રચાર કર્યો હતો તેવું પણ કોંગ્રેસના નેતાઓનું કહેવું છે. ત્યારે હવે જલ્દી જ Alpesh ઠાકોર વિરુદ્ધ કડક પગલાં પણ ભરવામાં આવશે.